બાળકોના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ અને સંસ્કાર બંને ખૂબ અગત્યના છે. શ્રીમતી શિવાની ગોયલ, જિલ્લા વિકાસ અધિકારી, આઈએએસ. વિદ્યાર્થીએ લક્ષ્ય હાંસિલ કરવા માટે શાળામાં મહેનત કરવી ખૂબ જરૂરી છે. શ્રીમતી શિવાની ગોયલ, જિલ્લા વિકાસ અધિકારી. કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે તાલુકા મથક માંગરોળ ખાતે શાળાઓમાં બાળકોને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ મેડમે પ્રવેશ અપાવ્યો. સુરતના તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે કે આઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ તેમજ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ પ્રાથમિક શાળા ખાતે સુરત જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ મેડમ આઈએએસ ના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવેલ. ડીડીઓ મેડમ શ્રી તેમજ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન બાળકો દ્વારા કરવામાં આવેલ હતું. જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ મેડમ આઈએએસ ના હસ્તે આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકો, ધોરણ નવ માંગ પ્રવેશ મેળવનાર બાળકો, ધોરણ અગિયાર માંગ પ્રવેશ મેળવનાર બાળકોને કીટ આપીને પ્રવેશ આપવામાં આવેલ હતો. તેમજ એસપીએમ હાઈસ્કૂલના એસએસસી એચએસસીના વિદ્યાર્થીઓનો પણ સન્માન કરવામાં આવેલ. શ્રીમતી શિવાની ગોયલ મેડમે પોતાના વક્તવ્યમાં જણાવેલ કે વિદ્યાર્થીઓનું સૌથી વધારે ધ્યાન શિક્ષણ ઉપર હોવું જોઈએ, જેટલી બને તેટલી વધારે મહેનત કરવી જોઈએ. બાળકે લક્ષ્ય હાંસિલ કરવા માટે શાળામાં મહેનત કરવી ખૂબ જરૂરી છે. તેઓએ વાલીઓને જણાવેલ કે બાળકને શાળામાં મોકલે, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કરાવે. શાળામાં બાળકોને સંસ્કાર મળે છે, બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. બાળકો માટે શિક્ષણ, સંસ્કાર બંને ખૂબ અગત્યના છે. શિક્ષણનું કાર્ય શિક્ષક, સ્ટુડન્ટની જવાબદારી નથી પણ વાલીની પણ જવાબદારી છે. તેઓએ સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ પ્રાથમિક શાળાની પણ મુલાકાત લીધી હતી. એસએમસી સભ્યો સાથે પણ ચર્ચા કરી હતી. બાળકોને બોલાવી શિક્ષણલક્ષી પ્રશ્નો પણ પૂછેલ હતા. આ પ્રવેશોત્સવમાં માંગરોળ ટીડીઓ હરદીપસિંહ ઘરિયા, માંગરોળ તાલુકાના મદદનીશ કેળવણી નિરીક્ષક પિયુષભાઈ ગામિત, કે આઈ મદ્રેસા ટ્રસ્ટના ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલ, ઇસ્માઇલભાઈ વકીલ, મહમ્મદભાઈ રાવત, શાળાના આચાર્યશ્રીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ, ગ્રામજનો હાજર રહેલા હતા. આભાર વિધિ નજમુનનિશાબેન ઉઘરાતદારે કરી હતી.
આજે માંગરોળ ગામમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકો, બાળકીઓ, ભૂલકાઓનું શાળામાં સ્વાગત કરવામાં આવ્યું. માંગરોળ તાલુકાની આપણે વાત કરીએ તો બે હજાર જેટલા બાળકો ધોરણ એક, બાલવાટિકા, ધોરણ નવમાં પ્રવેશી રહ્યા છે.
માંગરોળ સ્કૂલમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા છોકરી છોકરાઓ સાથે સાથે બાળકીઓની બાળકીઓની પણ ખૂબ મોટી સંખ્યામાં હાજરી હતી. અહીંયા બાળકો સાથે ચર્ચા કરવામાં આવ્યું, પ્રોત્સાહિત કરવામાં આવ્યું, સ્કૂલની આખી ટીમ સાથે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી સાથે ચર્ચા કરવામાં આવ્યું અને હું આશા રાખું છું, પ્રાર્થના કરું છું કે આ બાળકો અને બાળકીઓનું ભવિષ્ય ખૂબ સારું રહે, ખૂબ સારી રીતે શિક્ષણ ગ્રહણ કરે અને અમારા સમાજના, દેશના ખૂબ સારા રિસ્પોન્સિબલ નાગરિક બને. Thank you.